ગત ત્રીસ મેના રોજ રાત્રે જૂનાગઢ કાળવા ચોક ખાતેથી અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કરી હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેને લઈ અનુસૂચિત જાતિના સમાજમાં આ ઘટનાથી ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણેશ ગોંડલ સહિત તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જૂનાગઢ કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પુતળાને હારતોરા પહેરાવી આરોપીઓને પકડવા બદલ જૂનાગઢ પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો જૂનાગઢના કાળવા ચોક ખાતે એકત્રિત થયેલા જૂનાગઢ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આગામી બાર તારીખે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલી યોજાનાર છે તેવું જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ભોગ બનનારના પિતા અને જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ જણાવ્યું હતું કે જિલ્લા તેમજ અન્ય જિલ્લાના અનુસૂચિત સમાજ જાતિ દ્વારા જૂનાગઢ કલેક્ટરને એસપીને ગુરુવાર સુધીના આરોપીઓને પકડવા માટેનો સમય આપવામાં આવ્યો હતો અને આ ગુનાના આરોપી વહેલી તકે ન પકડાય તો મેં મારા પરિવાર સાથે કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આત્મવિલોકન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે પોલીસ દ્વારા ગણેશ ગોંડલ સહિત તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીઓને કોઈ સ્પેશિયલ સુવિધા આપવામાં ન આવે તેવી તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ છે. તો પોલીસે વહેલી તકે આ આરોપીઓને પકડી પાડ્યા છે તે માટે પરિવારજનો દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અમારા સમગ્ર અનુજાતિ સમાજની માંગ હતી કે ગણેશ ગોંડલને પકડી અને જેલના સળિયાની પાછળ ધકેલે, ત્યારે જુનાગઢ જિલ્લા પોલીસ અને જુનાગઢ જિલ્લા પોલીસ વડાની કામગીરીથી અમને કોઈ શંકા નથી. જ્યારથી અમારા જુનાગઢના એસપી સાહેબ મહેતા સાહેબ આવ્યા ત્યારથી કાયદો અને વ્યવસ્થા અમારા જુનાગઢમાં બરાબર ચાલે છે. પણ આ જયરાજસિંહનો દીકરો અને વર્તમાન ધારાસભ્યનો દીકરો, ગીતાબાનો દીકરો ગણેશ ગોંડલ, જે રાજાશાહીમાં જીવતા હતા, એને અમે લોકશાહીનો અહેસાસ કરાવ્યો છે. સમગ્ર અનુજાતિ સમાજ, ગુજરાતના દલિત સમાજના હું આભારી છું. જ્યારે જ્યારે દલિતો ઉપર અત્યાચાર થાય છે ત્યારે મારો સમાજ એકઠો થઈ જાય છે અને જુનાગઢ જિલ્લા અનુજાતિ સમાજના સમગ્ર આગેવાનો હોય જે મને મદદ કરી છે, નાના મોટા કાર્યકર્તા મદદ કરી, એનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જુનાગઢ પોલીસનો પણ આભાર વ્યક્ત કરું છું. અને હું અમારે અમારા સમાજે નક્કી કર્યું છે, જુનાગઢ જિલ્લા અને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતના આગેવાનોએ, કે આપણે ગોંડલ બાર તારીખે જવાનું છે. અમારી કોઈ લડાઈ ભાજપ કે કોંગ્રેસ કે કોઈ સરકાર સામું નથી. અમારી લડાઈ માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના પરિવાર હારે છે. અમારે કોઈ ક્ષત્રિય સમાજ હારે પણ વાંધો નથી. આ જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ગણેશની જે દબંગગીરી છે, એની દબંગગીરી સામે અમારે અનુજાતિ સમાજના લોકોને વાંધો છે. અમને અટક કરી છે એ બદલ જુનાગઢ પોલીસનો આભાર. પણ જુનાગઢ પોલીસને મારી એટલી નમ્ર વિનંતી છે કે કોઈ ડમી આરોપી ના આવે અને જે જેને મારા છોકરાને મારવામાં છે એ જ આવે અને અમારે અમને એની ઓળખ પરખ કરાવે એવી અમારી પોલીસ પાસે માંગણી છે.
અનિરુદ્ધ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.